હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath Classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું welcome કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના વિડીયોની સિરીઝ ચાલી રહી છે અત્યારે, બરોબર. આજે આપણે સાતમો પાઠ શીખવા જઈ રહ્યા છીએ. સાતમા પાઠમાં સ્વાધ્યાય પોથીમાં તમારે જે પાઠ આવે છે ભૈ માણસ છે, બરોબર, એનું સોલ્યુશન, સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન આ વિડીયોમાં કમ્પ્લીટ કરશું. પણ એ પહેલાં મારી રિક્વેસ્ટ છે કે વિદ્યાર્થી મિત્રો, Sainath Classes ચેનલમાં એક સરસ મજાની ઓફર ચાલી રહી છે. જો તમારે આ બધે બધા પાઠ, એટલે કે એકથી દસ પાઠ પહેલાં સેમમાં આવે છે, બધા પાઠનું તમારે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન ઘેર બેઠા જ તમારા મોબાઈલમાં પીડીએફ ફાઇલ તમારે ડાઉનલોડ કરવી છે, તો એના માટે વિદ્યાર્થી મિત્રો તમારે એક નીચે સ્ક્રોલ થઈ રહ્યો છે નંબર, મોબાઈલ નંબર not કરી લેજો, double nine zero nine four six zero seven five nine. એ નંબર ઉપર તમારે એકસો ને વીસ રૂપિયાનું પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ કરી અને સક્સેસફુલ પેમેન્ટનો સ્ક્રીનશોટ તમે જેવો જ શેર કરશો, સેન્ડ કરશો એ નંબર ઉપર, એટલે અમારી ટીમ દ્વારા તમને તરત જ પીડીએફ ફાઇલ મોકલી આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, એ પીડીએફ ફાઇલ તમારા મોબાઈલમાં એવરી ટાઈમ સેવ કરી અને તમે ગમે ત્યારે વિદ્યાર્થી મિત્રો એમાંથી સોલ્યુશન લખી શકો અને એક્ઝામમાં સારી એવી તૈયારી કરી અને સારો એવો સ્કોર મેળવી શકો વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, સમજાઈ ગયું હશે તમને પીડીએફ ફાઇલ કઈ રીતે મેળવવી. એવી જ રીતે તમારે પાઠને પાઠ્યપુસ્તકનું સોલ્યુશન જોતું હોય તો એના માટે એકસો ને દસ રૂપિયા પેમેન્ટ કરવાનું રહેશે એ જ રીતે. તો વિદ્યાર્થી મિત્રો, એ રીતે તમે પીડીએફ ફાઇલ મેળવી શકો. તો વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકો છો સાતમું ભૈ માણસ છે, બરોબર. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમાક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનામાં એબીસીડી વાઇઝ લખવાના છે. એમસીક્યુ બેઝ છે વિદ્યાર્થી મિત્રો, બરોબર. માણસ શું કરતાં કરતાં લડી પડે છે? તો કે એમાં રમતા રમતા, બરોબર, ઓપ્શન સી. માણસ કોના જેવો મજબૂત હોવા છતાં દળદળ કરતા પડી જાય તેવો છે? તો કે પહાડ. માણસ કેવા અવાજ સાથે ચંદ્ર પર ચાલે છે? તો કે ચપચપ. માણસ સૂર્યના વંશમાં જન્મેલો હોવાથી તે કેવો છે? તો કે પ્રભાવશાળી. અને ક્યારે માણસની ખોટ વર્તાય છે? તો કે તેની જરૂર હોય ત્યારે, બરોબર. ખાલી જગ્યા છે વિદ્યાર્થી મિત્રો, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો હસતા હસતા તો રડી પડે ભાઈ માણસ, બરોબર. બીજામાં મક્કમ આવશે, પછી ચંદર, ખડી, રડી અને પાળિયા. ખરા ખોટા જોઈએ તો માણસ ક્યારેક હસતા હસતા રડી પડે છે તો એ ખરું છે, બીજું ખોટું, અને ત્રીજું ખરું અને ચોથું ખોટું. નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખવાના છે. માણસને પહાડથી પણ કઠણ શા માટે કહે છે? તો કે પહાડ જેમ મજબૂત છે, મક્કમ છે, દ્રઢ છે, એમ માણસ પણ તેનાથી મજબૂત છે. મનથી મક્કમ છે, દ્રઢ છે, પહાડથી પણ તે કઠણ છે ગાઈસ, બરોબર. એવી રીતે વિદ્યાર્થી મિત્રો આગળ પેજ નંબર અડતાલીસ ઉપર સ્વાધ્યાય પોથીમાં માણસ તન અને મનથી કેવો છે તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. એવી રીતે ત્રીજો અને ચોથો પ્રશ્ન.
પછી જો વિદ્યાર્થી મિત્રો બધા પ્રશ્નો આપણે વાંચીને સમજશું તો વિડીયોની સાઇઝ લાંબી થઈ જશે, વિડીયો બોરિંગ થઈ જશે. જરૂર પડે ત્યાં વિડીયો પોઝ કરીને તમે આખે આખો જવાબ છે એ લખી લેજો. આગળ જોઈએ પાંચમો, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પૂજાવા જટ ધાડિયા માણસ છે કાવ્ય પંક્તિનો અર્થ સમજાવો. તો સરસ મજાનો ગાઈસ છે અહીંયા પાળિયા જે આજે પૂજાય છે તે કોઈ વીર માણસના જ છે. આમ પરમાત્મા પોતાનું બલિદાન આપીને ખાંભી રૂપે પૂજાતા વીર માણસો છે. તમે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી મિત્રો તમે બહાર જતા હોય તો મીન્સ આઉટ ઓફ હોમ તમે રસ્તા ઉપર જતા હોય તો ત્યાં ખાંભીઓ હોય છે, બરોબર, એને પાળિયા કહે છે વિદ્યાર્થી મિત્રો. એની મતલબ ભૂતકાળમાં કંઈક ને કંઈક એવા વીર પુરુષો થઈ ગયા હોય છે કે એની મહાન કાર્યો કર્યા હોય છે, તો જ એના પાળિયા બનતા હોય છે વિદ્યાર્થી મિત્રો, અને પૂંજાતા હોય છે. આગળ જોઈએ તો નીચેના પ્રશ્નોનો ઉત્તર પાંચ છ વાક્યમાં લખો. આ કાવ્યમાં કવિએ માણસની શી શી વિશેષતાના ઉલ્લેખ કર્યા છે? સરસ મજાનો આખો જવાબ છે, અહીંથી તમે લખી શકો. સાતમું જોઈએ તો નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. કાવ્યના આધારે માણસ કેવો છે ગાય. આઠમું, આપેલી કાવ્ય પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય આપેલા વિકલ્પોમાંથી શોધીને લખવાનું છે, બરોબર. ટાણે ખોટું ખોટિયું પડી પડી, બરોબર, તો એમાં આવશે જવાબ અહીંયા હા બ, નહીં પણ સી જવાબ આવશે ક, એટલે કે સમય ખૂટી પડ્યો. ના સોરી, એક જ મિનિટ, બ જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો. આનું ખાનું છે એ અહીંયા છે, બરોબર, એ રીતે છે ધ્યાનમાં, જ્યારે જરૂર હતી ત્યારે તમે ના હોતા. એવી જ રીતે અહીંયા આ આવશે ચંદ્ર પર ઝટપટ ચાલે અને અહીંયા સૂર્યના વંશમાં ઉચરેલું, એટલે ત્રણે ત્રણમાં ઓપ્શન બ જ જવાબ બને છે. નવમો પ્રશ્ન જોઈએ, કાવ્ય પંક્તિનો ભાવ લખો. તો અહીં જોઈ શકો છો ગાઈઝ તમે. દસમો, જોડણી છે લખવાની, બરોબર, તો પાંચે પાંચ જોડણી સરસ મજાની અહીં છે, વિડીયો પોઝ કરીને લખી શકો તમે. અગિયારમો પ્રશ્ન, નીચેના શબ્દોને સમાનાર્થી શબ્દો લખવાના છે, બરોબર. માણસ તો માનવ, તો સરસ મજાના જે સમાનાર્થી છ એ છ ખાલી જગ્યા, સોરી સમાનાર્થી આપેલા જ છે અહીંયા. વિરુદ્ધાર્થી શબ્દો લખવાના છે, હસવું, રડવું, કઠણ, પોચું અને મક્કમ તો કે ઢીલું. તેરમો, નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ સ્મરણ માટે ઊભી કરેલી ખાંભી તો એને પાળિયો કહેવાય. સૂર્યના વંશમાં જન્મેલું તો કે સૂર્યવંશી. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાનો છે ગાઈસ. અહીંયા જોઈ શકો છો બંને રૂઢિપ્રયોગો આપેલા છે. શબ્દોનો અર્થ ભેગ તો એમાં પણ વિદ્યાર્થી મિત્રો બંને આપેલા છે. નીચેના શબ્દોને ધ્વનિઓ છૂટા પાડો, એવી જ રીતે ધ્વનિ છૂટી શબ્દ બનાવવાનો છે. આગળ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો અઢારમો, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો, બરોબર. તો રમવું, હસવું, દળવું, પડવું, ઢળવું અને થવું. તો જવાબ કઈ રીતે લખશો? ઢળવું, થવું, દવું, દળવું, પડવું, રમવું અને હસવું. તો વિદ્યાર્થી મિત્રો એ રીતે આખું તમારો સોલ્યુશન બનશે. તો વિદ્યાર્થી મિત્રો આશા રાખું છું કે તમે એકદમ વ્યવસ્થિત, બરોબર, સરળ શબ્દોમાં આપણે સમજે છે આખું સોલ્યુશન.
તો વિદ્યાર્થી મિત્રો, તમે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લેજો. મારી રિક્વેસ્ટ છે કે ત્યાં તમને ઘણું બધું મટીરિયલ છે, ટેસ્ટ છે, અપલોડ થતી હોય છે, તો તે અપલોડ ટેસ્ટ આપીને તમે તમારા નોલેજમાં પણ ઇમ્પ્રુવમેન્ટ કરી શકો વિદ્યાર્થી મિત્રો. સાથે સાથે ત્યાં ટેલિગ્રામ ચેનલ ઉપર રોજ એક ઇંગ્લિશ ગ્રામરનો ટોપિક પણ એક્સપ્લેનેશન થતો હોય છે ગુજરાતીમાં જ, બરોબર? તો એ પણ તમે ઇંગ્લિશનું ગ્રામર છે ત્યાંથી શીખી શકો વિદ્યાર્થી મિત્રો. સાથે સાથે ઇમ્પોર્ટન્સ ઓફ the day એટલે કે દિવસનું મહત્ત્વ, બરોબર? આજે માની લ્યો કે પહેલી ઓગસ્ટ છે, તો આજે શું છે તે તેના વિશે બધું વિદ્યાર્થી મિત્રો, જે મહાપુરુષો થઈ ગયા છે, જે ભૂતકાળમાં ઐતિહાસિક ઘટના બની ગઈ છે, એની ડિટેલમાં આખું એક્સપ્લેનેશન આપતા ઇમેજ ત્યાં અપલોડ થતી હોય છે. તો તમારે કોમ્પિટિટિવ એક્ઝામમાં તૈયારી કરતા હોય તો પણ તમારા માટે બેસ્ટ છે વિદ્યાર્થી મિત્રો. ટેલિગ્રામ ચેનલ જોઈન્ટ કરી જ લેજો. તો હાલ પૂરતું એટલું જ, મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.